તો મિત્રો, ગરેનાએ એક નવી ગેમ લોન્ચ કરી નાખી છે, જે એકદમ ફ્રી ફાયર જેવી જ છે. હા, તો મિત્રો, ગરેના એક મોટી કંપની છે, તે સારી સારી ગેમ લોન્ચ કરે છે. તો મિત્રો, આ ગેમ પણ ઓનલાઈન છે, તો આપણે મિત્રો હંગાત ગેમ રમી શકીએ છીએ. પણ મિત્રો, આ ગેમ હજુ પ્લે સ્ટોરમાં લોન્ચ નથી થઈ, તો એક એપ્લિકેશન દ્વારાથી ડાઉનલોડ કરવાની રહેશે. તો તમે એન્ડ તક સુધી વિડીયો જોજો. તો મિત્રો, આ ગેમનું નામ છે ગરેના ફ્રી સિટી. તો મિત્રો, ગેમ ચાલુ કરશો એટલે તમને સૌથી પહેલાં કેરેક્ટર જોવામાં મળી જશે. તો તમે જે કેરેક્ટર રાખો એ રાખી લેજો. તો અહીંયા નામ લખવાનું પણ આવશે, તો આપણે નામ લખી નાખીએ ફટાફટ. તો મિત્રો, આના અંદર સૌથી પહેલાં મિશન કમ્પ્લીટ કરવાનું કહેશે. તો હું ને મારો મિત્ર બેંક લૂંટીને આવતા હોય છે ત્યારે ત્યાં બંદા ઘણા બધા આવી જાય છે, તો એમને પતાવવાના છે.
તો મિત્રો, આ ગેમની અંદર એક મોટો મેપ જોવા મળે છે, જેને તમે કોઈ પણ કેરેક્ટરને દોડાવી દોડાવીને મારી શકો છો. આના અંદર તમે ગાડીઓ લઈને દોડાવી શકો છો. તમારા મિત્રો હંગાત પણ ઓનલાઈન અહીંયા રમી શકો છો.
તો મિત્રો, હવે રહી વાત ઇવેન્ટની, તો અહીંયા તમે લકી ડ્રોમાં તમને ઘણા બધા ઇવેન્ટ જોવા મળી જશે. તો તમે અહીંયા સ્પિન મારી શકો છો, અલગ અલગ કાર પણ તમને મળી શકે છે. અને આના અંદર તમે બંડલ ઘણા બધા જોવા મળે છે, તો તમે બંડલ પણ કાઢી શકો છો, ડાન્સ પણ કરાવી શકો છો. આ બંડલ જોરદાર છે ભાઈ, આ બંડલ ભાઈ જોરદાર છે, ટાઈગરવાળું ડાન્સ પણ જોરદાર છે હો ભાઈ. તો અહીંયા તમને ડાન્સ પણ જોવા મળી જશે, એકદમ ફ્રી ફાયર જેવા, જે આપણે ફ્રી ફાયરમાં ડાન્સ બધા આવે છે ને, એ આમાં તમને જોવા મળી જશે. તો હવે વાત રહી મિત્રો ગેમ ડાઉનલોડ કરવાની. તો મિત્રો, ગેમ ડાઉનલોડ કરવા તમે એન્ડ સુધી સ્કીપ ના કરતા, નકર તમારા મોબાઈલમાં ડાઉનલોડ નહીં થાય. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો મિત્રો, શરૂ કરીએ.
તો સૌથી પહેલાં મિત્રો, તમારે પ્લે સ્ટોર ઓપન કરી નાખવાનું છે. એમાં સર્ચ કરવાનું છે ટપ ટપ. તો મિત્રો, તમે નામ સાંભળીને એમ કહેશો ટપ ટપ કેવું નામ? તો આના અંદરથી જ ગરેના ફ્રી સિટી ડાઉનલોડ થશે. ઇન્સ્ટોલ થયા બાદ તમને આ રીતે ઓપન થશે, તો તમે જીમેલથી લોગિન થઈ જજો. તો અહીંયા સર્ચ કરવાનું છે ગરેના ફ્રી સિટી, તો તમને ઉપર જોવા મળી જશે. તો એના પર ટેપ કરવાનું છે. તો અહીંયા રીતે તમને સીન દેખાય. તો મારે ડાઉનલોડ કરેલી છે. તો મિત્રો, આ ગેમ વન જીબી અને છસો એમબીની છે. હવે રહી મિત્રો ઓપન કરવાની. તો ઓપન કરીએ તો અહીંયા સર્વરનો ઇસ્યુ આવશે, તો તમે વીપીએન ડાઉનલોડ કરી લેજો, જેનું નામ છે અર્બન. તો અહીંયા ડાઉનલોડ કરી, મેં ડાઉનલોડ કરેલું છે, તમે ઓપન કરી લેજો. તો અહીંયા મિત્રો તમને અર્જન્ટ સર્વાઈવ મળી જશે. તો અહીંયા ટેપ કરીને તમારે ચાલુ કરી દેવાનું છે. તો ચલો હવે ફરી બેક જઈએ આપણી ગેમમાં. તો હવે ચાલુ તો થઈ જ જશે હંડ્રેડ પર્સન્ટ, કારણ કે સર્વાઈવ ઉપર તો ગેમ ચાલુ થઈ જાય. તો ચલો થોડું વેટ કરીએ. તો મિત્રો, આપણી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો મિત્રો, આ વિડીયો બનાવવા બહુ મહેનત લાગી છે. તો મિત્રો, આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. જય માતાજી. આવા નવા વિડીયો તમને હું તમને આપતો રહીશ.